આપવામાં આવી હતી. આ લાલચ એવી હતી કે જે વાલીઓના દીકરા દીકરીઓ જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોમાં ભણે છે એના માટેનો એક સ્લેબ નક્કી કરવામાં આવ્યો હતો, પંદર હજાર, પચીસ હજાર ને ત્રીસ હજારનો. આ સ્લેબના આધારે તમામ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલે સ્કૂલો દ્વારા ફી ઉઘરાવવાનું હોતું હોય છે અને એના માટેની ત્રણ ઝોનમાં એફઆરસી કમિટી, જે ફી રેગ્યુલેશન્સ કમિટી, કે જેના પરમિશનથી ફી ઉઘરાણા થતા હોય છે. ત્યારે તાજેતરમાં મારા ખ્યાલથી એફઆરસી કમિટીમાં સૌરાષ્ટ્ર ઝોનમાં એક પણ સભ્ય નથી અને એફઆરસીએ મંજૂરી ના આપતા હોવા છતાંય સર ઘણી બધી જે રાજકોટની અને સૌરાષ્ટ્રની સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે તેના દ્વારા ફી વધારો કરી દેવામાં આવ્યો છે. આ ક્યાંક ને ક્યાંક ગેરવ્યાજબી છે. ત્યારે આજે અમે ડીઓને રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ, એફઆરસી કમિટી શેના માટે છે? આ ફી રેગ્યુલેશન્સ કમિટી ફી નિયંત્રણ માટે છે, નહીં કે વાલીઓને લૂંટવા માટે. પણ જોઈએ તો અત્યારે વાલીઓ લૂંટાય છે. આ એફઆરસી લૂંટવાનો પરવાનો આપી દીધો છે. અને બીજો જે શિક્ષણ જગતને કલંકિત કરી દે એવો મુદ્દો કે ભાઈ, રાજકોટમાં હમણાં મીડિયાના મિત્રોએ અને જાગૃત નાગરિકો દ્વારા એક નકલી સ્કૂલ પકડવામાં આવી હતી. તો શું ડીઓ આ શોભાના ગાંઠિયા તરીકે બેઠા છે? આ જવાબદારી બધી ડીઓની હોય છે. ડીઓ એક પણ વખત કોઈ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોમાં તપાસમાં નથી જતા, માત્ર ને માત્ર હોટ સીટ ઉપર બેઠા રહી છે અને ક્યાંક ને ક્યાંક સ્કૂલ સંચાલકોના ઇશારાથી કામ કરતા હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે આજે અમે રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ, તમે એક જિલ્લા શિક્ષણ અધિકારી છે ને તમારી નૈતિક જવાબદારી આવે છે આ બધી કાંડો થતા અટકાવવા. એટલા માટે આજે અમે રજૂઆત કરવા આવ્યા.